Music.
અરે હશે ગોપીઓ ઘણી હે, બાકી લોકોને હશે દારૂ, પણ મને તો એનો ફોટો જોવાની ટેવ પડી હે.
દ્વારકા વાળો ખુશ રાખે ઓહુ આવે ના એવા લડવશું આ જગત.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે ટ્રેન્ડિંગ સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જુદા સ્ટેટસ બનાવતા શીખવવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી વધુ તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક નહીં કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે આપણે ચેનલ છે તમને દરરોજ છે તે આવા નવા નવા સ્ટેટસ સેટિંગ કરતા શીખવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો. તો હવે તમે પ્લસની બાજુમાં જે નીચે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો આપણે જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જ રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખે છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયો લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓને વધારે એડિટિંગ નથી આવડતું તો મારી પાસે એડિટિંગ કરાવવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ પર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ પર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં છે તે એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો અહીંયા તમે સ્ટાર્ટિંગમાં જોયું છે કે આપણે અહીંયા સોંગ્સ આવે છે, તો સૌથી પહેલાં અહીંયા સોંગ્સ લગાવ્યું છે, એના માટે અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું સોંગ્સ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા તમે જોશો કે સોંગ્સ સોંગ્સ વન કરીને એક લેયર જોવા મળશે, એનો એ લેયર છે ને તમારે સિલેક્ટ કરવાનું છે, તો એના પર ક્લિક રાખી લેયર પછી અહીંથી કોપી કરી દેવાનું છે. અહીંથી બહાર નીકળી હવે સીધું આવી જવાનું છે આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા મિત્રો તમને એક બીટમાર્ક જોવા મળશે એક પોઈન્ટ જીરો ચાર સેકન્ડ, તો ત્યાં આવી જવાનું છે. લેયર પર જઈ અને પેસ્ટ લેયર કરી દેવાનું છે, એટલે આપણી સોંગ છે એ કમ્પ્લીટ આવી જશે. તો સોંગ લેયર પર ક્લિક રાખીને સૌથી નીચે અહીંયા સેટ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણે સોંગ છે તે સેટ થઈ જશે. પછી તમે જો આગળ સુધી કમ્પ્લીટ અહીંયા આવી જશે. પછી તમારે શું કરવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે. અને મિત્રો અહીંયા તમે જો મેં તમને બ્લેક વિડીયો આપ્યો છે અને એડ કરી લેવાનું છે. અને પછી તમારા વિડીયો પર ક્લિક કરવાનું છે, મોડાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરશું. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચસો પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારા વિડીયોને વધારે લેન્થ હોય અહીંથી કટ કરી દેવાનું છે અને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસ ઓપ્શનમાં આવી જવાનું છે. લાઇટ ઓન છે ને સ્ક્રીન કરી દઈશું ને આ વિડીયો છે ને સૌથી પહેલાં આપણે અહીં જોઈશું સૌથી નીચે લાવી દેવાનું છે, એટલે કે સોંગની ઉપર તમારે લાવી દેવાનું છે, બરાબર. તો કંઈક આ રીતે થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, જો સ્ટાર્ટિંગમાં આપણે જે સોંગ છે તે કમ્પ્લીટ લખીને આવી જશે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. આટલું કામ થઈ જાય તમને ઉપર એક ગ્લોવાળી ઇફેક્ટ જોવા મળશે, એનો આપણે બંધ હશે ને ચાલુ કરી દઈશું એટલે આપણે જોઈશું સોંગ્સની અંદર ગ્લોવાળી ઇફેક્ટ લાગી જશે. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે જીરો એક, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો. અને તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જવાનું છે, અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કપલ્સનો ફોટો છે એને આપણે લઈ લઈશું, બરાબર. તો આ ફોટો છે એને લઈ લઈશું, થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચસો પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. પછી મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજાનો સાઇઝ છે અને સાઇઝ સૌથી થોડીક વધારીને ફોટા તમારે ફૂલ સ્ક્રીનની અંદર એડજસ્ટ કરી લેવાનું છે. અને આની લેન્થ આપણે સ્ટેટસ એટલે આ સુધી ખેંચી દેવાનું છે કંઈક આ રીતે. પછી આ ફોટો છે ને સૌથી નીચે લાવી દેવાનું છે, કંઈક આ રીતે અહીંયા તમારે સેટ કરી દેવાનું છે. ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરવાનું છે અને હવે તમારે નીચે આવી જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમારે આવી જવાનું છે માર્ક્સ એન્ડ કીવર્ડ ઓપ્શનની અંદર, સોરી મિત્રો અહીંયાથી તમારે આવી જવાનું છે મોટ આસના ઓપ્શનમાં આવી જવાનું છે, અથવા તમારે અહીંયા આવી જવાનું છે પ્રોડેશિયલ લખેલું છે એની અંદર આવી જવાનું છે અને અહીંયા તમને એક ઇફેક્ટ જોવા મળશે, જોઈ શકો છો આ ઇફેક્ટ છે તો એના પર ક્લિક કરી અને સ્ટાન્ડર્ડ સેટિંગ કરવાનું છે. પછી તમારે આની અંદર થોડુંક સેટિંગ કરવું છે, તો સેટિંગ શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જોવા મળશે કાઉન્ટર, બરાબર. કાઉન્ટ લખેલું છે તો એના પર ક્લિક કરીએ દસ હશે તો એને તમારે આ રીતે વધારી દેવાનું છે ને એનું સેટિંગ છે તમારે કંઈક આ રીતે કરી લેવાનું છે. અહીંથી તમારે કરી લેવાનું છે એકસો વીસથી પચીસ, બરાબર. તો આપણે એકસો વીસ કરી લઈએ છીએ, તો આ રીતે કરી દેવાનું છે. પછી તમારે નીચે આવી જવાનું છે અને નીચે તમે જોઈ શકો છો પંચ આઉટ લખેલું હશે તો એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે થઈ જશે. આ રીતે ફોટો થઈ જાય તમારે એરિયા પર ક્લિક કરવાનું છે અને કલર એન્ડ લાઇટ વાળો આવી જવાનું છે અને ફોર કલર ગ્રેડિંગવાળું તમને એક પ્રીસેટ જોવા મળશે, એના પર ક્લિક કરીને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. એના એ ઇફેક્ટ ના લગાવ્યું તો તમે જો બીજી ઇફેક્ટ પણ બતાવી દઉં, અહીંયા તમને એક બીજી ઇફેક્ટ જોવા મળશે ગ્રેડિયન્ટ ઓવરલે કરીને હશે તો એના પર ક્લિક કરીને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે થઈ જશે. પછી આ તો આપણો ફોટો બની જાય, તમારે શું કહું છે, આની અંદર હવે આપણે ફોટો એનિમેશન લગાવવું છે. એના માટે અહીંથી બહાર નીકળી જઈશું, સીધા આવી જઈશું ફોટો એનિમેશન પ્રોજેક્ટની અંદર અને કંઈક આ રીતે તમને ગ્રુપ છે તે જોવા મળશે. એની અંદર ફોટો એનિમેશન આપણે બનાવ્યું છે. તો ગ્રુપને સિલેક્ટ કરી લેયર ઓપ્શન અહીંથી કોપી કરી દઈશું અને અહીંથી બહાર નીકળી સીધું ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર આવી જવું છે અને એરો પર ક્લિક કરી આગળ આવી જવાનું છે બીટ માર્કે જે બાર પોઈન્ટ છવ્વીસ સેકન્ડ છે ત્યાં, અને લેયર ઓપ્શન છે અને પેસ્ટ લેયર કરી દઈશું. આપણે જે ફોટો એનિમેશન છે એ કમ્પ્લીટ આવી જશે. તો ગ્રુપ પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમને જોશો કંઈક આ રીતે લેયરો જોવા મળી જશે. તો ગ્રુપ વાળી લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, નીચે ગ્રુપ એંગમાં થોડી લેયર છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં આવી જવાનું છે અને પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશો ને તમારા જે પણ ફોટો હોય ફોટા તમારે રીતે લઈ લેવાનું છે, બરાબર. ફોટા નીચે લાવી દેવાનું છે અને ફોટા તમારે જો સાઇઝ વધારે ઓછી કરીને આ રીતે સ્ક્રીનની અંદર સેટ કરી લેવાનું છે, એ તમે જોઈ શકો છો, બરાબર. પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને જો આ ગ્રુપના લેયર નાની હોય તો એને આ રીતે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે એટલે કમ્પ્લીટ થઈ જશે. અને જો આ રીતે તમારા લેયરની લેન્થ વધી જાય તો અહીંયાથી કટ કરી દેવાનું છે. પછી બીજા લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને ગ્રુપ એમમાં લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ આપણે સેમ એ જ રીતે એક ફોટો છે ને લઈ લઈશું અને ફોટા નીચે લાવી દઈ આ ફ્રેમની અંદર સેટ કરી તમારે બહાર નીકળી જવાનું છે, બરાબર. તો આ રીતે છે તો તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. તો આ રીતે તમે જો ગ્રુપ ટુ છે એની અંદર પણ લેયર લાગી જશે. તો ત્રીજા લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ સેમ એ જ રીતે આપણે એક બીજો ફોટો છે એને લઈ લઈશું. તો આ રીતે તમારે જેટલા પણ ફોટા હોય બધી અંદર તમારે એડ કરી લેવાનું છે, બરાબર. તો આપણે ફટાફટ છે તે ફોટા એડ કરી લઈએ. તો જોજો આ રીતે લેયરો નાની થઈ જાય તો એની તમારે લેન્થ છે તે લેયરો પર ક્લિક કરીને આ રીતે ખેંચી દેવાનું છે, તમે જોઈ લો, બરાબર. આ રીતે તમારે કરી દેવાનું છે. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો, આ આપણે આગળનો ફોટો છે એમાં પણ આપણે એક ફોટો એડ કરી દઈશું. તો કંઈક આ રીતે આપણે અહીંયા ફોટો એડ કરી લઈએ. તો આ ફોટો અહીંયા કમ્પ્લીટ સેટ થઈ ગયો છે, તો બહાર નીકળી જશું. હવે તમે જોજો આ લેયરની અંદર લાગી ગયું છે, એક લેયરની અંદર ફોટો એડ કરવાનો બાકી છે, તો એની અંદર પણ આપણે ફોટો એડ કરી લેવાનો છે. હું અહીંયા ફટાફટ ફોટો એડ કરું છું, કેમ કે આપણે વધારે વિડીયો લાંબો કરવા નથી માંગતા. તમારે શાંતિથી સરખી રીતે ફોટા એડ કરી દેવાનું છે, બરાબર. તો આ રીતે આપણે બધા ફોટા છે સેટ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ અહીંયા ફોટો એનિમેશન બની જશે. પછી અહીંથી બહાર નીકળી જવાનું છે ને પછી આપણું ફોટો એનિમેશન છે એ કમ્પ્લીટ થઈ જશે, તમે જોઈ શકો છો, તમે જોઈ લો, બરાબર. તો આગળ આવી જશો એટલે તમે જોઈએ અહીંયા ફોટો એનિમેશન આપણું કમ્પ્લીટ આવી ગયું છે. હવે આની અંદર આપણે સોંગ્સ લગાવ્યું છે, એના માટે અહીંથી બહાર નીકળી જઈશું અને સીધા આવી જઈશું આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશું, તમે એરો પર ક્લિક કરશો એટલે આગળ આવી જશો બીટ માર્ક અને તમે જોશો સોંગ્સ ટુ કરીને એક લેયર જોવા મળશે, એની અંદર આપણે સોંગ્સ કમ્પ્લીટ બનાવી છે. તો એ લેયરને પણ સિલેક્ટ કરી લઈશું, લેયર આવશે અહીંથી કોપી કરી અહીંથી બહાર નીકળી જવું છે અને સીધું આવી જવું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. અને અહીંયા આપણે જે બીટમાર્ક છે ત્યાં આવી જવું છે, લેયર આવશે છે અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે આપણે સોંગ્સ લેયર છે એ પણ એ કમ્પ્લીટ આવી જશે અને આપણો વિડીયો પણ એ કમ્પ્લીટ બને તૈયાર થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી અહીંયા બીટમાર્ક આવી જવું છે. અને મિત્રો એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે તેતાલીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી અને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા હાઉસમાં જવાનું છે અને મેં તમને એક બ્લેક સ્ક્રીન વિડીયો પછી એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. લાઇટિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટો જઈને અહીંથી આપણે સ્ક્રીન કરી દઈશું અથવા લાઇટ ડોઝ કરી દઈશું, એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. પછી તમારે વિડીયોની લાસ્ટમાં આવી અને વિડીયોની જે વધારે લેન્થ હોય અહીંથી કટ કરી દેવાનું છે. અને પછી એ તમે જોઈ શકો છો આપણો વિડીયો છે તે અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેશો, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો કંઈક આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે વિડીયો થોડુંક ડેમો જોઈ તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બન્યો છે.
અરે હશે ગોપીઓ.
તો આ રીતે આપણું જોરદાર સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને મિત્રો, તમારે નેક્સ્ટ વિડીયો છે તે કેવો બનતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમારે વિડીયોને સેવ કરવાનું ઉપર જે એરો છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે એ પણ એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.